નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને તેની બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી તમને મળી જાય. હવે મિત્રો, ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ તરીકે કોની વરણી થવાની છે તેના ઉપર એક નજર કરીએ તો વાવ વિધાનસભાની પેટા ચૂંટણી ભાજપની જીત થઈ હતી, જેને પગલે ભાજપના હાલના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે જાહેરમાં કહ્યું છે કે હવે મને સંતોષ છે, આગામી થનારા નવા પ્રમુખને અભિનંદન આપું છું. જોકે ચૂંટણીના પરિણામો બાદ સંગઠનમાં નવી નિમણૂકોને દોર ચાલશે એવી ચર્ચાએ ફરી એક વખત જોર પકડ્યું છે. જેમાં એક વાત એવી આવી છે કે નવો પ્રમુખ ઓબીસીમાંથી પસંદ કરાશે. એટલું જ નહીં, આ નેતા સૌરાષ્ટ્ર અથવા તો ઉત્તર ગુજરાતના જ હશે. મિત્રો, ભાજપ સંગઠનને ગમે તે ઘડીએ નવા પ્રમુખ મળી શકે છે, પરંતુ એક એવી ચર્ચાએ જોર પકડ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં આ વખતે ભાજપ પ્રમુખ તરીકે કોઈ મહિલાને સ્થાન મળી શકે છે. હવે મહિલા પ્રમુખની નવી વાતો આવતા ભાજપના મોટા નેતાઓ એવી ચર્ચા કરી રહ્યા છે કે જીતુ વાઘાણી પછી સી આર પાટીલને પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપાય ત્યારે તેમનું કોઈ જગ્યાએ પ્રમુખ તરીકે નામ ચર્ચાતું નહોતું. તેઓ તદ્દન નવા ચહેરા તરીકે ઉભરી આવ્યા હતા. એ સમયે પણ કોઈએ પાટીલને પ્રમુખ બનાવાશે તેવી કલ્પના પણ નહોતી કરી. મિત્રો, ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખની મુદત પૂરી થઈ ગઈ છે, તેમજ મહારાષ્ટ્ર, ઝારખંડ વિધાનસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ હોવાથી હવે આગામી દિવસોમાં ભાજપના નવા પ્રદેશ પ્રમુખ આ સહિતના સંગઠનના પદોમાં નિમણૂક નિશ્ચિત બની છે. મિત્રો, ભાજપ હાઈકમાન્ડ આ વખતે પણ બધાને આશ્ચર્યચકિત કરી દે તેવું જ નામ જાહેર કરી શકે છે. ચર્ચા મુજબ આ વખતે કોઈ મહિલા આગેવાનને ભાજપ પ્રદેશ પ્રમુખ બનાવી શકાય છે, જેની પાછળનું કારણ અને તારણ એવું છે કે જો કોઈ મહિલા હોય તો સરકાર અને સંગઠન વચ્ચે સહમતિ સાધવામાં ખાસ મુશ્કેલીઓ ન આવે. ભાજપના દિલ્હીના મોટા નેતાઓ ગુજરાતમાં સૌપ્રથમ વખત મહિલા પ્રમુખની નિયુક્તિ કરીને એક નવો મેસેજ આપે તો પણ કોઈને નવાઈ નહીં લાગે.